Dahod જિલ્લાના ફતેપુરા વિસ્તારમાં રહેતો યુવક ચિરાગ ચાર ધામ એટલે કે કેદારનાથ, બદ્રીનાથ, યમનોત્રી અને ગંગોત્રી, આ ચાર ધામની યાત્રા કરવા માટે પોતાની સાયકલ પર નીકળ્યો છે. તેને આ સાયકલ યાત્રાને નામ આપ્યું છે Travel with Cycle Without Money, એટલે કે વગર પૈસે પૂરું ચાર ધામની યાત્રા કરવાનો આ સાહસ યુવક દ્વારા કરવામાં આવ્યો છે. જેમાં આ બાવીસો કિલોમીટરની યાત્રામાં ચિરાગ એક દિવસના પચાસથી સાઠ કિલોમીટરનો અંતર કાપશે અને ત્યારબાદ લાંબા સમય બાદ તે કેદારનાથ, બદ્રીનાથ, યમનોત્રી, ગંગોત્રી જે ચાર ધામ ઉત્તરાખંડમાં આવેલા છે તે ચાર ધામના દર્શન કરશે. જોકે ઠેર ઠેર dahod જિલ્લામાં તેને ખૂબ સારો એવો રિસ્પોન્સ મળી રહ્યો છે. તમામ જગ્યાઓ પર તેઓનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું અને ચિરાગ પણ પોતે એક સાહસી યુવક છે અને તે અગાઉ પણ આવા પ્રયાસ કરી ચૂક્યો છે, જેમાં તે વિધાઉટ મની ગુજરાત અને અન્ય જે સ્થળો પર ફરવા ગયેલો છે. તેથી તેઓને આ અનુભવ પણ છે અને સાથે સાથે તેઓના પરિવાર દ્વારા પણ તેઓને ખૂબ સપોર્ટ કરવામાં આવ્યો છે, જેથી આ યુવકને વધુ પ્રોત્સાહન મળી રહ્યું છે. જો કે યુવક પોતાના ઘરેથી માત્ર હજાર બે હજાર રૂપિયા લઈને જ નીકળેલો છે અને તમામ જગ્યા પર તે વિધાઉટ મની ફરવાનો છે અને યુવક અત્યારે ગુજરાત છોડી અને મધ્યપ્રદેશ તરફ જઈ રહ્યો છે.
હું chiragvalvai ગુજરાતના dahod જિલ્લાથી જઈ રહ્યો છું ઉત્તરાખંડ ચાર ધામની યાત્રા કરવા માટે. કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી અને યમુનોત્રી બાવીસો કિલોમીટરની મારી યાત્રા છે અને વગર પૈસાએ જઈ રહ્યો છું, એ પણ એકલો.
ચિરાગ, અત્યારે જે વરસાદનો માહોલ છે તેને લઈને તમારા મનમાં કેવું ચાલી રહ્યું છે?
<laughs> ડર થોડો, એટલો બધો ડર નથી, પણ થઈ જાય, યાત્રા સંપૂર્ણ કરી દઈશું.
અને જે ઘરવાળાનું રિએક્શન હતું એ કેવું?
સારું હતું, મતલબ એકલો છોકરો જાય છે, થોડું ટેન્શન તો હતું, પણ વાંધો નહીં.
ચિરાગ, એક સવાલ એવો થાય છે કે જે આટલો લાંબો યાત્રા હોય એટલે એમાં પૈસા વધુ ખર્ચાતા હોય છે અને આપ જે ટ્રાવેલ વિધાઉટ મની કરી રહ્યા છો તો આગળ જતા કઈ રીતની પરિસ્થિતિ સર્જાઈ શકે છે, જો આપના મને કઈ રીતનું હોઈ શકે છે?
હા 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 આગળ જતાં તો એવું છે ને કે પબ્લિક ઓલમોસ્ટ પૈસા સ્કેનર મારેલું છે તો ઓલમોસ્ટ નાખે છે પબ્લિક પૈસા, અને જમવાનું બી થઈ જાય છે અને જોડે બી જમવાનું રાખેલું હોય, એટલે એનું કોઈ ટેન્શન છે નહીં. અને ઊંઘવા માટે ટેન્ટ જોડે રાખેલો હોય અને જમવાનું બનાવવા માટે ગેસ છે.